સો ફેમિલી, ઢોકળા તો જો આમાંથી શીતલે કાઢી નાખ્યા છે. મને તો બીજું કંઈક અલગ જ લાગે, આમાં કંઈ મજા નથી આવતી દેખ જોવામાં.
મજા ના આવે તો ખાવાનું નહીં.
गाइस, इसको पता नहीं है कि कैलाश बहन क्या कर रही है। વાહ, તો ઢોકળાને વઘાર ચાલુ છે. મજાન થઈ જાવ અહીંયા જો, મજાન થઈ જાવ અહીંયા જો.
મરી જાય.
ભરી જાય. શાક બની ગયું છે કે બાકી છે? તો કેમ છો મારા કલેજા? આઈ એમ Rakesh Makwana, Shital Makwana. I hope કે તમે બધા મજામાં જ હશે અને આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવારની સાથે સાથે શીતલ બનાવે છે અત્યારે રોટલી. તો હું આ નાસ્તો કરવા આવી ગયો છું ફાઇનલી અને વિડીયો અત્યારે અપલોડ કરી નાખ્યો છે, જોઈ લેજો. અને અત્યારે મેં બ્લોગ અપલોડ કરી અને પછી બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો ફેમિલી, ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આપણે હવે ગુજરાતીમાં બ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે 2 દિવસ હિન્દીમાં બ્લોગ બનાવતા, પણ હિન્દી થોડીક આપણે ઓછી આવડે. આપણે ક્યાં ખોટું કહીએ, હાસું કહી દઈએ, ઓછી આવડે એટલે થોડીક મતલબ આવડે તો પૂરી, પણ ભૂલાઈ જાય, કેમ કે આપણે દરરોજ બ્લોગ ગુજરાતીમાં બનાવતા હોય કે આ શબ્દ બોલવાનો છે, કેમ છો મારા કલેજા, તો આપણે એમ કહીએ કેસે હો મારા કલેજા, મારા તો આવી ગયું ને, મેરા કલેજા એસે બોલના થાય ને, તો વૈસે હી મતલબ એમ થાય બોલવામાં. જો રોટલી બની ગઈ, એક બની ગઈ છે તેલવાળી. અને જો આ રસોડાનું પણ કામકાજ ચાલુ થઈ ગયું હતું કાલે, અને આજે બધું ધોઈને મેકવાનું છે. તો અમારા ઘરે બહુ કામ વધી જાય છે ફેમિલી. આ રોટલી કેમ હાથમાં રહી ગઈ? મેં. સો ફેમિલી, તો અમે બે છે અત્યારે નાસ્તો કરવા ફેમિલી. તો તમારા લોકોને પણ નાસ્તો કરવો હોય તો આવો ફટાફટ. જોઈ લો, શીતલે બનાવ્યો છે અત્યારે ચા ગરમ ગરમ, અને શીતલે નથી બનાવ્યો, શીતલે તો રોટલી બનાવી છે, શાક નહીં બનાવ્યો, પહેલેથી બનેલો હતો ને ગરમ કર્યો છે. गाइस, इसको पता नहीं है कि कैलाश बहन क्या कर रही है। वाह, ये देखो, ये है कैलाश के आज की तलवार, ये है कैलाश टाप का गोला। और शीतल यहाँ पे बर्तन સાફ કરીએ નહીં, બર્તન ધોઈ છે એટલે કે થાંભલા ઉડકે છે ને. કૈલાસ બેન જો આજ મેં આજ આ બાંધી દીધું છે ને, આ બધી દિવાલ સાફ કરે છે. આજ કા કૈલાસ કા યહી તલવાર હે. કૈલાસ બેન, દો શબ્દ બોલીએ.
નથી બોલવું.
આમાં હું બોલું? આ ફરતી કોર છે ને, મેં પૂછું, આ ઈ લઈને જા ને ફરતી કોર સાફ કરીને વયો જા.
તો એ તો તને કામ.
કેમ કામ આપી? મેં તો આ બાંધી દીધું, મારું કામ થઈ ગયું. ફેમિલી, શીતલ ગઈ છે અત્યારે જંગલમાં, જોઈ લો. અમે આવ્યા છે બે જંગલમાં. શીતલ, આપણે કઈ બાજુ આવ્યા?
આપણી વાડીમાં.
આપણી વાડીમાં, ઘરની વાડીમાં આવ્યા છે. અને અત્યારે છે ને સોરી કરે છે, સોરી કરે છે દોસ્તો, કેમ કે એને બનાવશે ઢોકળા. અત્યારે અમારા નાના મોટા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ કે અત્યારે છે ને આખો દિવસ હું ગયો બારે રેડી, એટલે વ્લોગ રખડવા નતો ગયો, રખડું કે લે હા શું પણ રખડવા થોડો ગયો તો તને લાગે એમ.
રખડાવવામાં કઈ રખડાવવામાં સાચું કહી દેવાનું.
આમાં આમાં હોય ઝાડવામાં
પક્કા હે એ તો ઝાડ તો દેખાય મને.
એવું છે. લે એમાં ન જવાય હવે ગો શર્મા.
લાઈટ તો હે શેની બી.
આ જરી એક મિનિટ છે, અહીંથી લઈ લે.
આરે આવા આવો આવા.
આ વાલ છે ને
એ તો કાચું લઈ લીધું.
કા શું કહેવાય?
એમ કરશો લાગશે.
એટલે મરસું નારે આરે તો ફૂલ આખું ફાલે લઈ લઈશ. બસ દાંત કાઢી. અહીં જરી એક મરસું, અહીં જર્યું,
એમ કરો તો પેલું એ લઈ લો પેલું. એક જોઈએ હવે.
અહીં જરિયા.
એમ કરો તો એ હાવ નાનું.
મરસા વીણવા આવ્યા છે ફેમિલી અત્યારે રાતના, અને તેલ બનાવે છે અત્યારે ઢોકળા. ગાઈસ
ફોન નહીં મળશે.
મરસા અહીં હુરું
ચાલો,
ક્યાં દેખાય?
તમે કેટલા તોડે?
એક જ.
તીન જે ઊંધી બસ.
સો ગાઈસ લાઇટ આવી ગઈ છે ફાઇનલી. અને અત્યારે તો જો બનાવે છે તો હું એની બાજુમાં જઈને જોઈશ કે કેવી રીતે બનાવે. અને તમને પણ જો દુકાનેથી એટલો બધો નાસ્તો લાવ્યો છે. આ છે ને રોજ રોજ એટલું એટલું બધું ખાઈ જાય છે, આ બહુ ખાઈ જાય છે કા ના? તો શું બનાવે છે આને શું કરવા એટલો બધો સંભારો કોને ખવડાવી?
તે શાક બનાવવાનું.
શાક બનાવવાનું છે એવું છે.
હવે ઓલી
તો ફેમિલી જોઈ લો. ઓહો, આ શું છે?
ઢોકળા હે.
ઢોકળા. શીતલ બનાવે છે ઢોકળા. ટાઇટલ મારી દઈએ આજ રાતનું ટાઇટલ, શીતલ બનાવે છે રાતના ઢોકળા.
ના હોય,
સો ફેમિલી ઢોકળા તો જો આમાંથી શીતલે કાઢી નાખ્યા છે અને આવી રીતે હજી તો બનાવવાની બાકી છે. આપણે એમ થવથી દેખો જોવામાં
મજા ના આવે તો ખાવાનું નહીં.
અંદર પણ ગુસ્સા વાળી લાગે. अच्छा હવે अब समझ में आ गया मुझे, ये ढोकरा अलग ही है।
હા
પાણી વાળું તપેલું છે ને એ રેવા દેજે, એમાં શાક મૂકી દેવું. તું નાની તપેલીમાં વઘાર ને.
હા,
સો ગાઈસ તો હવે ઢોકળા બનાવવાની તૈયારી ચાલુ રહી છે.
કા ઢોકળું કેવું છે?
તો ફેમિલી અત્યારે ઢોકળા તો બની ગયા છે, હવે એને વઘારવાના બાકી છે, તો એ બનાવે છે. અત્યારે તમને મરચાં આંબી દીધા છે. તો શું જોઈએ તને? હા કંઈ જોઈતું?
કઈ નહીં.
તો ફેમિલી તો જો આ બધું એમાં આ શું છે, ધાણા ને મીઠો લીમડો ને મરચાં ને એવું બધું નાખશે અને વઘાર કરશે.
હમ.
હજી બનશે તો થોડો ઘણી વાર લાગી જશે, કેમ કે અંધારું પાછું ટાઈમ પણ ખાવાનો થઈ ગયો છે ઓલરેડી. તો બની જાય પછી તમને બતાવું, પછી આપણે જોઈએ આગળ.
બધું અંધારું થઈ ગયું છે અને ઢોકળા બને છે અત્યારે, અને હમણાં બની જાય પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. પણ ત્યાં સુધી તમે ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો મિત્રો, એટલે અમારો વિડીયો તમારી પાસે જલ્દી આવે. તો ફેમિલી, તો ઢોકળાને વઘાર ચાલુ છે. શીતલ અત્યારે વઘાર કરે છે. હાય શીતલ, શીતલ માજન થઈ જાવ અહીંયા જો, માજન થઈ જાવ અહીંયા જો.
મરી જાય.
મરી જાય. શાક બની ગયું છે કે બાકી છે? હવે મરચાં હું કામ નહીં ખા? મરચાં ન હોય નાખવાના.
શાક હતું.
ચાખી લઈએ, એમાં હું કાંઠા લાગે.
કાંઈ ઓછું હે?
તો ફેમિલી, બની ગયા છે અત્યારે ફાઇનલી આપણા ઢોકળા તૈયાર, અને હવે આપણે જમવાનો પણ ઘણો બધો સમય થઈ ગયો છે, તો અમે હવે જમી લઈએ. અને બીજી વાત કે છે ને આપણે આ વ્લોગને હવે એન્ડ આપીશું. ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જલ્દી કરી દેજો. અને મિત્રો, આવા નવા વ્લોગ અમારા ચેનલમાં આવતા રહેશે. મળશું હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય. અને કાલે કંઈક નવું કરશું, નવું વ્લોગ લાવવાની કોશિશ કરશું, ટાઈમ મળશે તો. કેમ કે આજે તો ટાઈમ મળ્યો નહીં, એટલે ગમે એમ વ્લોગ બનાવી નાખો છે મિત્રો. સપોર્ટ કરતા રહેજો. અને શીતલે બનાવ્યો છે, જો તેલ કરી રોટલી કરી દીધી છે અને ઓરો છે અને ચા પણ છે. જો મિત્રો, હું તો એનું ફેસ રિવીલ કરું છું. 1, 2, 3. ડાગરો આવી ગયું ને? તો કેવું કરે લે પોતાનો ચા. આ તો વધારે લઈ ગઈ.
તમે કીધું થોડુંક પીવાય.
તારે થોડોક જ પીવાય શીતલ, તારે થોડોક ચા પીવાય.